હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માં મોગલ, જય દ્વારકાધીશ. તો આજે આપણે ગોવાથી ભરીને નીકળ્યા છે અને આપણે જો ગેસ પુરાવ્યો છે, એ ગોવામાં છીએ આપણે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણી ગાડી છે, આ પેટ્રોલ પંપ છે, આપણે અહીંયા ગેસ પુરાવ્યો છે આ પંપે. તો ફાઇનલી આપણે ગેસ પુરાવીને પાછા આપણે હાઈવે ચડી ગયા છે. તો વીડિયો બન્યા રહેજો. જો હાઈવે છે, અહીંયા આપણે ચડવાનું છે હમણાં. જો આપણે આ હોટલે સૂતા હતા, આ હોટલે સૂતા હતા આપણે. અને હવે આપણે નીકળી ગયા છે. કુડાલ, રત્નાગીરી, મુંબઈ. તો વીડિયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે આંબોલી ઘાટ ચડવાનું ચાલુ કરી દીધું છે. તો વીડિયો બન્યા રહેજો. આંબોલી ઘાટ છે, વરસાદ પણ ધીરે ધીરે ચાલુ છે. કેવા વળાંક આવે જો આંબોલી ઘાટમાં. તો આપણે ફાઇનલી અડધો ઘાટ ચડી ગયા છે.
જો આ રીતનો છે ભાઈ ઘાટ. પહેલા તો બહુ હાંકડો હતો, અત્યારે તો થોડોક પહોળો રસ્તો થયો છે. જો આજે ધુમ્મસ નથી અને ખુલ્લું વાતાવરણ છે, નકર તો અહીંયા ધુમ્મસ એટલું હોય. આપણે આગલા વિડીયોમાં તમે જોયું હશે ધુમ્મસ કેટલું હતું એમ. આજ તો ધુમ્મસ નથી ને ખુલ્લું વાતાવરણ છે. જો કપિલાશ કેવા બેઠા છે, લાકડાની સીડીઓ બનાવી જોરદાર. જો તો ફાઇનલી આપણે જો આંબોલી ઘાટમાં ઊભા છે અત્યારે. લાવ ઊભા રહીને થોડોક વિડીયો લઈએ. આ આપણી ગાડી પડી છે. જો આ ઘાટ છે ભાઈ. આ આપણી ગાડી પડી છે. તો વિડીયોમાં બન્યા રહેજો. વન વિભાગ સાવંતવાડી આંબોલી પરિક્ષેત્ર. જો આજકાલ ધુમ્મસ બુમ્મસ કાંઈ નથી, આજ ખુલ્લું વાતાવરણ છે. જો અહીંયા બધા ફોટા પાડે છે. અહીંયા સાઈડમાં ઊભા રાખીને ફોટા પાડવા. શનિ રવિ તો રોડ બંધ જ હોય આવડો આ, કારણ કે ફરવાવાળા વધારે આવે એટલે આ રસ્તો બંધ જ હોય શનિ રવિ. વિડીયોમાં બન્યા રહીજો. આપણો ઘાટ પૂરો થવાની તૈયારીમાં છે.
તો હવે આપણો ઘાટ અહીંયા પૂરો થઈ ગયો છે. તો આપણો ઘાટ આંબોલીનો કેવો લાગ્યો છે, જરાક કોમેન્ટ કરીને કહેજો અને વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે ઘાટ ચડી જઈએ પછી આંબોલી ગામ આવે. આ આંબોલી ગામ છે. આ બધી હોટલો છે રસ્તા ઉપર. રોકાવું હોય તો ગેસ્ટ હાઉસ છે, જમવા માટે હોટલે છે, ચા પાણી માટે નાસ્તોય છે. તો વીડિયો બન્યા રહીજો. આપણે આગળ હવે કોલ્હાપુર મળીએ છે. તો ફાઇનલી આપણે છે ને કર્ણાટકે વટી ગયા અને હવે આવશે કાગળ બોર્ડર મહારાષ્ટ્ર. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે મહારાષ્ટ્રમાં પહોંચ્યા છે, કોલ્હાપુર પહોંચવા આવ્યા છે. કોલ્હાપુર પહેલા કાગળ બોર્ડર આવે, ત્યાં આપણે પહોંચ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે બોર્ડરેથી પાછા નીકળી ગયા છે અને આપણે પાછો કોલ્હાપુર હાઈવે પકડી લીધો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. સ્વાગતમ મહારાષ્ટ્ર રાજ્ય, આપકા સ્વાગત કરતે હૈ. આ એક્સિડન્ટ થયું છે, એના લીધે આ ટ્રાફિક છે.
ફાઇનલી અત્યારે વાગ્યા છે રાતના 8 અને આપણે પહોંચવા આવ્યા છે મિની ખંડાલા. આખો દિવસ કાંઈ આપણે બહુ ઝાઝો વિડીયો નથી બનાવ્યો, તો અત્યારે મેં કીધું લાવો ને થોડુંક બનાવીએ એમ. તો આપણે મિની ખંડાલા પહોંચવા આવ્યા છે. અત્યારે જો તમને બરોબર વિડીયોમાં ઘાટ આવે તો આગળ જોવા મળશે, નકર પછી આપણે પૂના પહેલાં રોકાશું ને એને આપણે રાખીને જમી કારવીને સુઈ જાવ, પછી સવારે 4 વાગે આપણે હાલશું. તો વિડીયોમાં બન્યા રહેજો. હા, મિની ખંડાલા પહેલાંનો વ્યૂ છે ભાઈ. અત્યારે અંધારું થઈ ગયું એટલે કાંઈ બહુ દેખાતું નથી. જો સાંઈ બાપાની મૂર્તિ. આપણે ફાઇનલી આપણે જો બેંગ્લોર ગોવા જતા હોય તો ટનલ ન આવે. હવે આપણે બેંગ્લોરથી પાછા જઈએ પૂના બાજુ, એટલે જો આ ટનલ છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આ આપણે ટનલની અંદર હાલ્યા જઈએ છીએ. ઘણી લાંબી છે, 1-2 કિલોમીટરની છે. આખી ટનલ લેવા જઈએ તો વિડીયો આપણો બહુ લાંબો થઈ જાય, એટલે આપણે ટૂંકમાં લીધી છે. અંદર ગળતા થોડોક લીધો અને બહાર નીકળતા થોડોક લીધો. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે બહાર નીકળી ગયા. તો ફાઇનલી આપણે પૂના પહેલાં કાત્રેજ આપણે રોકાવાનું છે. તો આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો મળીએ સવારમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. આપણે ગાડી લગાડી દીધી છે.